ભરૂચના ભૂમિ ડેવલપર્સના એકાઉન્ટનું કામ કરતા લલિત પટેલે લેબર કોન્ટ્રાક્ટર સાથે ચોપન લાખની ઠગાઈ કરી હતી, જેની ફરિયાદને પગલે ભરૂચ એ ડિવિઝન પોલીસે લલિત પટેલની ધરપકડ કરી હતી. તેની પૂછપરછ વેળા ચોંકાવનારી વિગતો સામે આવી હતી. લલિતને કોઈ યુવતી સાથે એક તરફી પ્રેમ હોવાથી તેણે સોશિયલ મીડિયાથી ઓનલાઈન સંપર્કમાં આવેલા જ્યોતિષાચાર્યને વિધિ કરવાના રૂપિયા આપવા માટે ભૂમિ ડેવલપર્સ જેવા અન્ય કોન્ટ્રાક્ટરોના એકાઉન્ટમાંથી બારોબાર રૂપિયા કાઢી કુલ ચાર કરોડ પચાસ લાખ રૂપિયા જ્યોતિષને આપ્યાની કબૂલાત કરતા રાજસ્થાનના જ્યોતિષને ઝડપી પાડ્યો હતો. દહેજમાં લેબર કોન્ટ્રાક્ટનો વ્યવસાય કરતા રવિન્દ્ર ભટ્ટ ભૂમિ ડેવલપર્સમાં માણસો સપ્લાય કરતો હતો, જ્યાં એકાઉન્ટનું કામ કરતા અને તેમના પરિચિત લલિત પટેલ તેમના પણ બેંકના નાણાકીય વ્યવહારનું પણ ધ્યાન રાખતા હતા. દરમિયાન લલિતે તેમના એકાઉન્ટમાંથી ચોપન લાખની ઠગાઈ કરતા ફરિયાદ નોંધાતા પોલીસે લલિતની ધરપકડ કરી તેના પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. તેની પૂછપરછમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો હતો. તેણે જણાવ્યું હતું કે તેને એક યુવતી સાથે એકતરફી પ્રેમ હોય તેને પામવા માટે તે અધીરો થયો હતો. આ અરસામાં સોશિયલ મીડિયામાં રાજસ્થાનના જયપુર ખાતે રહેતા તરુણાચાર્ય નામના એક જ્યોતિષ સાથે તેનો સંપર્ક થયો હતો. યુવતીને મેળવવા તેમજ ધંધામાં ફાયદો થાય તે માટે વિવિધ વિધિઓ કરાવડાવી હતી. જે વિધિઓના બહાને જ્યોતિષે તેની પાસેથી તબક્કાવાર રૂપિયા માંગતા તેણે રવિન્દ્ર ભટ્ટની જેમ અન્ય લેબર કોન્ટ્રાક્ટરો કે જેમની બેંકની સહી કરેલી ચેકબુક તેની પાસે હતી તેમાંથી રૂપિયા ઉપાડી ઉપાડીને છેલ્લા બે વર્ષમાં અંદાજે ચાર પોઈન્ટ પાંચ શૂન્ય કરોડ રૂપિયા તેને ચૂકવ્યા હતા. જેના પગલે પોલીસે મહાઠગ જ્યોતિષને શોધવા રાજસ્થાન જયપુર પહોંચી તરુણ ઉર્ફે તરુણાચાર્ય ઉર્ફે ટાર્ઝન દુલીચંદ શર્માને ઝડપી પાડ્યો હતો.
પોતે જ્યોતિષ છે અને એ એને યુવતીને પામવા માટે તેમજ આ લલિત જે કંઈ પણ ધંધો કરશે એ ધંધામાં સારી એવી બરકત મળશે એવી સામેના જે જ્યોતિષે એને લાલચો આપેલી. જુદી જુદી આગળિયા પેઢીઓ મારફતે એને આ ચોપન લાખ રૂપિયા તો આપી આપી જ દીધેલા, પરંતુ એ સિવાય પણ ટુકડે ટુકડે ફરિયાદીની ફરિયાદીની જાણ બહાર જે કંપનીના બીજા જુદા જુદા એકાઉન્ટો હતા એ એકાઉન્ટોમાંથી કુલ્લે સાડા ચારેક કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ જે એસ્ટ્રોલેજ એસ્ટ્રોલોજર એના સંપર્કમાં આવેલો હતો એને એને આપી દીધેલા છે.